હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ હર. શું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મોજમાં ને? મોજમાં રહેવાનું, ખુશ રહેવાનું, ખુશનુમા સાથે મસ્ત મજાના દિવસની શરૂઆત કરી દેવાની. તો મેં બી શરૂઆત કરી દીધી. આજ સવારમાં મને થોડીક શું મજા નહોતી, માથું દુખતું હતું ને, તો પાણી ભરીને થોડીક વાર શું સૂઈ ગયો હતો, એટલે પછી સવારમાં બ્લોગ ચાલુ નહોતો કર્યો. આજે થોડોક મોડોથી બ્લોગ ચાલુ કર્યો છે. તો વાગી ગયા છે સાડા દસ, સાડા દસ થયા હું બધો બ્લોગ ચાલુ કરી, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. હવે દુકાને જવા માટે, કેમ કે આજ તો રવિવાર છે અને આમ છવ્વીસમી જાન્યુઆરી છે, ગણતંત્રતા દિવસ, ઇન્ડિપેન્ડન્ટ ડે. તો બધાને છવ્વીસમી જાન્યુઆરીની શુભકામના મારા તરફથી, મારી પૂરી ચેનલ તરફથી અને મારા પરિવાર તરફથી, મારા યુટ્યુબ ફેમિલીને છવ્વીસમી જાન્યુઆરીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બધા રાજી ખુશીથી રહે એવી મારી પ્રાર્થના. તો હાલો, હવે આપણે દિવસની શરૂઆત કરી દીધી છે, બ્લોગની શરૂઆત કરી દીધી છે. જીનુ બી ઉઠી ગઈ છે. ત્યાં તો મોડું થઈ ગયું. અમાય આજે રવિવાર હતો એટલે રજાનો માહોલ હોય. અમારે રવિવારે કામ હોય પણ અડધો દિવસ ચાલુ હોય બજાર, સોની બજાર. કામ એવું કાંઈ ખાસ ના હોય, પણ અડધો દિવસ અમે જાય બપોર સુધી, બપોર પછી રજા હોય. તો ચાલો હવે નીચે જાશું અને બ્લોગ કન્ટિન્યુ કરશું. જીનુ બી ઉઠી ગઈ છે. હાલો મળીએ હવે નીચે જઈને.
જીનું, ગુડ મોર્નિંગ. Good morning, good morning. Lighter દે, લાઇટર. લડ્ડુ. હાલો ફ્રેન્ડ્સ, આપણે આપણે છે ને આજનું સુવાક્ય થઈ ગયું એ તમને. તો આજે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ અને આજે પ્રજાસત્તાક દિવસ છે, એટલે બધાને પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હા, શું બાબા?
I am.
આપો આપો, જો આ વાંચી લો પેલા. આજનું સુવાક્ય છે, વીછીના ડંખ ઉપર કાંદો કાપીને બાંધવાથી વીછીનું ઝેર ઉતરી જાય છે. તો આજનું સુવાક્ય છે, તો નોટ કરી લેજો, ગમે તો બીજાને કહેજો ને, જે કોઈના પ્રોબ્લેમ હોય તો એ સોલ્વ થઈ જાય. વીછીના ડંખ ઉપર કાંદો કાપીને બાંધવાથી વીછીનું ઝેર ઉતરી જાય. કાંદો મતલબ ડુંગળી, એટલે એ આમાં એ રીતના લખે. તો આજનું આ સુવાક્ય છે, તો જેને ગમે એ પસંદ કરીને આગળ બીજાને શેર કરજો, તો બીજાને બી કામ લાગે. તો હાલો આપણે આગળ કન્ટિન્યુ કરી લો. સીનુ,
જીનું તો શું કરે, તમને બોલાવે.
સીનુ,
બોલાયા તો છો.
કીધું જય માતાજી, હનુમાન દાદા, ખોડિયારમાં દાદા, બા, મીનાબા, પછી બીજા બા. ઉધરસ આવે છે જીનું, ઉધરસ આવે છે. હાલે જીનું મમ્મી પાસે જાય. Good morning,
good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું પોણા અગિયાર થઈ ગયા, આજે સન્ડે.
સન્ડે.
લે તો શું કે, તો શું કે જીનું?
આ નહીં કહું, આ ન કહું, આ ન કહું, ન કહું.
જીનું ગાય શું ગા આવી છે ને? એમ ન કરાય, એમ ન કરાય.
ન મરાય, ન મરાય દીકા.
ગા આવી છે. હાલ જીનું તને બતાવું છે. આમ કદે હાય,
I
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
this is
આ વાળ કેમ આમ થઈ ગયા?
નથી હોય ને.
આવો એમ કે આવો, એમ ન હાયલું જવાય.
Hello.
આવો એમ ઊભા ઊભા કહેવાનું. આવો,
Hello.
ચા પાણી નાસ્તો પૂરા કરવા હાલો.
Do.
એમાંય દડ્ડુ, એમાંય દડ્ડુ.
I'm in the do. I'm in the do. Dubai do.
દાદા નથી આવ્યા હજી.
Da da do.
Mummy
Ha.
હાસ ઉધરસ.
Chachu got no.
હે હે ગાંઠિયા ન ખવાય તો શું ખવાય?
કાજુ ગાંઠિયા ન ખવાય, ઉધરસ આવે. ના, ઉધરસ આવે.
દવા પીવાય, મટી જાય ને. હળદર વાળું દૂધ પીવાય તો મટી જાય ને. તો ખાલી દૂધ
No.
તો
Mama.
મમમ મમમ ખાવાનું શું? કયું મમમ ખાવાનું છે? અરે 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 જોરથી
Mom.
મમ શેનું કહેતો? જય હિન્દ.
Three the do.
હે દાદુ નહીં, હિન્દ.
Ink the do.
જય હિન્દ કહેતા.
Ink.
આજે શું છે? છવ્વીસમી જાન્યુઆરી.
Give the do.
આ છવ્વીસમી જાન્યુઆરી છે અને છે ને
બા ને દાદાના લગ્ન થાય
હા, આજ જો તો દાદા આવે એટલે કહેજો હેપી એનિવર્સરી. દાદા અને બાની હેપી એનિવર્સરી એમ ન કરાય તો કેમ કે આ શું ગાંડો ગાંડો છોકરો છે.
એમ કે આ શું કરે છે?
ચાલ ચાલ ડાન્સ કરો, ચલો ડાન્સ કરો, કરો ડાન્સ કરો. બીજું યાહુ દત્તુ એબીસીડી કે A B C D A B C D A B C D.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં?
ચોપા ઓલું છે ચા.
ચાલો, ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે, આવી જાઓ બધા ચા નાસ્તો કરવા. નાસ્તામાં આજ તો પૌવા છે,
Cha cha cha.
ચવાણું, મગદાળ અને ચા અને ચીની. કે તો હાલો હાલો, ચીની ચીની.
No.
તો તો
No,
શેનું મામ ખાવાનું ને?
Mama,
મમ્મમ ખાઓ કે હાલો હાલો કે.
Mama, how how do you
અરે રા થૂક વાર ગઈ.
ચાલો ફ્રેન્ડ, બધા નાસ્તો કરવા
do?
ચાલો મળીએ થોડી વાર.
નીકળી ગયો પપ્પા.
ચાલો ફ્રેન્ડ્સ, આવી જાઓ જમવા. દાળ ભાત, સૂકી ભાજી, બટેટાનું શાક, રોટલી ને છાશ. તો હાલો બધા આવી જાઓ જમવા, બપોરનું લંચ. ચાલો બધા આવી જાઓ જમવા માટે, સ્પેશિયલ સન્ડે મેનુ. ડાન્સ કર, લઈ લે આજ. ચાલો માં અંદર ડાન્સ કરો, ડાન્સ ડાન્સ કરે છે. કેમ કરે છે?
આ
હમ બે જવા દે. કેમ ડાન્સ કરે છે ને? જો ફટાય ફૂલઝર થઈ જાય, ફૂલઝર.
Mujan,
એમ ગોળ ગોળ ન કરાય, કોકને એમ તો એક જ આને આવડે ફરતા ડાન્સ કરાય છે એમને. આજો કેમ કરે ડાન્સ? જો જો કેમ કરે ડાન્સ, જો એમ કર, જો કેમ કરે,
Gino, Gino. One little, two little, three little monkey.
ગોળ ગોળ ચક્કર આવશે.
Four little,
five, six,
six little.
seven, eight, nine, ten.
ચાલો ફ્રેન્ડ, વાગી ગયા છે કેટલા?
Monkey.
છ, સાંજના છ વાગી ગયા છે. જો
Boom, boom, chakalaka, boom, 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 boom.
One.
કેતા જી
કરો.
આમ જી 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 જી.
તો મેવ મેવ ગઈ.
ક્યાં મ્યાઉ નથી? ક્યાં છે મ્યાઉ?
આયા મેવ ગઈ.
ક્યાં છે
હા હા, કૂતરું છે,
મેવ ગઈ.
મ્યાઉ? ગઈ
ગલ્લું છે, ગલ્લું ગલ્લું હતું છે, મ્યાઉ નહોતું, ઓલું હતું ગલ્લું.
મ્યાઉ. મ્યાઉ ગઈ. તે જોયું તે જોયું તે મ્યાઉ ગઈ.
ના ના, ઓલું હતું,
હવે તને શું ખબર?
ઓલી લાલી કૂતરી હતી.
આ પાડે પણ હવે આ પાડામાં શું જાય છે?
મેવ ગઈ.
મ્યાઉ હતી મ્યાઉ માં દીકરો બહુ મ્યાઉ હતો મારો દીકરો.
મમ્મી મેવ.
હા, ઈ મ્યાઉ થોડો આવે.
મમ્મી આયા ગઈ એમ.
કેમ ગઈ?
મેવ ગઈ એમ.
આમ વઈ ગઈ તો ભલે ને વઈ ગઈ, સારું ને.
મમ્મી
કે જીનું જાગે છે હજી? જીનું આજે સૂતી નહીં?
જોવા એવી કે જેનું કેમ હજી જાગે છે.
કે જીનું સૂતી નહીં એમ કે છે. શું આ
મમ્મી સાબુ નો સાબુ નો આયા નો
ન્યા રાખો, ન્યા તડકો વયો ગયો જીનું.
ઉકાવા રાખ્યો તો નાઈ નાઈ કરી હતી ને,
નાઈ નાઈ તે અને મોડું થઈ ગયું ને આજે, એટલે ન્યા તડકો વયો ગયો, એટલે જ ન્યા રાખ્યો. હો બેટા, હો દીકરા,
નો આયા
ક્યાં ક્યાં તડકો છે તો રાખો, ક્યાં તડકો?
નો.
તો પછી
તો પછી કે
જાઓ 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 જાઓ.
કે તો તો પછી
જીનું જીનું દો ચૂહે थे, मोटे मोटे थे, छोटे छोटे थे, दूध
પછી
જો હવે એમાં શું કાઢવું લે.
रे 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 ले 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 मोटे वाह दो चूहे थे, मोटे मोटे थे, छोटे छोटे थे, दूध पी रहे थे।
વાહ,
बिल्ली ने कहा, बोले मैं भी आऊंगी, राम सीता उठाओगे, हमें मार डालोगे, पूंछ काट डालोगे, हम तो नहीं आएंगे, हम भाग जाएंगे। कहते हम तो नहीं आएंगे, हम भाग जाएंगे। बोलो बोलो तो जीना, जोनी जोनी बोलो तो।
ભાગ કે કहाँ જાઓગે?
Yes papa,
Sugar.
no papa, no papa.
નો પાપા.
Mommy, mommy boy, mommy boy,
શું mummy બોલો? Johnny Johnny eating sugar,
yes papa, oh papa,
telling lies,
oh papa,
open your mouth.
ha ha ha.
હા હા. હવે જીનું બોલે.
Chuni, chuni,
Yes papa, No papa. No papa.
ચા પી લઈને ચા ઠરી જાય.
હા, ટાઈટ જ છે.
ખાઈ નથી. ચાલો આવી જાઓ બધા ચા પીવા.
ઘડી ઘડી બોલે.
તમારે ચા પીવાનો?
હે?
ચા પીવાનો?
ના ના, મારે નથી પીવું.
Mummy,
અમે ચા પી લઈ.
પી લે.
mummy,
હા,
હમ
no, mommy, chocolate.
હું
No, no, no.
એમ ન કરાય.
ઉડાડવું નથી હો, મૂકી.
ઘા કરો ઘા. નામ બોલ. એમ તો સંભળાતું નથી, જોરથી બોલો, જોરથી બોલ. હારવી કીધી, બોલ. હાલો ફ્રેન્ડ, જો આજનો બ્લોગ કંઈક આવી રીતના રહ્યો તો તમને ગમ્યો જ હોય તો આગળ શેર કરજો અને બીજું કંઈ જાણવા જેવું હોય તો કમેન્ટ કરીને કહેજો અમને, તો અમને ખ્યાલ આવે. શોર્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં, બ્લોગ જોવાનું ભૂલતા નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને હવે મળીશું એક નવા બ્લોગમાં, નવા ફ્રેશ બ્લોગ સાથે મળીશું આવતીકાલે. તો ચાલો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલાય નહીં. મળીએ હવે એક નવા બ્લોગમાં આવતીકાલે.